આ મેલડીના નામની જેને પારસ મણી મળી ગઈ મારી નાતો. આ મેલડીના નામની જેને પારસ મણી મળી ગઈ મારી નાતો, એને રાજા બનાવ્યા બનાવ્યા મારી નાતો. હા ભણ મારા સુનિલિયા, એક દી નબળો વર તો લાવતો નહીં. આ દુઃખના દાડા માલી એક દિયા મોહની તન બાર નો કાઢું તે દી મન ડુંગરપુર ના સીમાડે મન મહાની ખોટું લાગી. આ માયા જોતી નથી, મૂડી જોતી નથી, આ માયા જોતી નથી, મૂડી જોતી નથી, મન આપી દો મન ગરીબને. મારી ડુંગરપુરમાં બેઠેલી મારી મહાની મેલડી માડી માડી આયાથી નહીં, માડી ઠેઠ વિદેશની માલ પાછી કદાચ તારા નામે કદાચ તારી જગ્યાની માલ કદાચ ગાંડિયા આવતા હશે હો. અને જગતમાં છે મારી ડુંગરપુરની જગ્યાની માલ પર મારી મહાનના મોડિયાની મારી મહાણી બેઠી છે. એ ઠેઠ વિદેશની ધરતીની માલ પાછી કદાચ જો મારા દ્વાર સુધી આવી જાય અને કદાચ મને માથું ન આવે અને ભલામણ જો એના દુઃખને ભાંગતા તો ત્રીજી કડી કરું ને, એના દુઃખને ભાંગતા તો ત્રીજી ઘડી કરું ને, તેથી તો ડુંગરપુરની જગ્યાની માલિમાં મને મહાણી મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો. રાજા મારા દીકરા, રાજા રાજા મારા દીકરા કદાચ મારા નામે ગાંડિયો બની ગયો છો ને. જગત માથે આ તો નાની અમથી દેરી છે, નાનું અમથું મંદિર છે, ઓટો છે. અને કદાચ જો 2-5 વર્ષ જવા દે મારા દીકરા, એક દી જો ડુંગરપુરની જગ્યાની માલિપા જો મહાનની મેલડીનું એક દી મોટું ધામ ન બનાવું ને, તેથી તો ડુંગરપુરમાં મને મેલડીને બેહવું ન કામ હોય બાપ, મેલડીને બેહવું ન કામ હોય બાપ. મારો વેણ જાય એ પણ વેણ નો મારી મેલડી કે અમારો જાય નહીં, જાય નહીં, જાય નહીં. અરે બાપ, કારણ કે જગતમાં છે કદાચ એ મારી વસ્તી મને કદાચ ના બેહારી હોય, ભાવેલી કદાચ મને ના ઓટો કરીને બેહારી હોય, મને રમાડી હોય, મને જમાડી હોય, અને કદાચ જો એનું કાર્ય બન્યું છે, એનું ટાણું બન્યું છે, અને ભલામણા જો એટલા બધા એના ખોળીએ કદાચ જો મારી મહાણી કઈ દાટી રહે ને, તરી તો મારા ડુંગરપુરના સીમાડે મારી મહાણી મેલડી નો હોય બાપ, મારી મહાણી મેલડી નો હોય બાપ. એમ નહીં, ના બેઠી હોય ને તો આવે, ના બેઠી હોય ને તો મહાણી આવે. બાકી તમે ના પાણો બેહરો ના એમ કેતો કે મહાણી મહાણી તો મહાણી નો આવે ભાઈ. અને કદાચ રાવણ દેવનો દીકરો અહીંથી ટકોર મારું છું એ મારી મેલડી હકીકતની માલપા તો તું બેઠી હોય ને તો આવજે. અને ભલા મણા જો રાવણ દેવનો અવાજ સાંભળી અને સામે પથ્થર મૂકો અને પથ્થર તોડીને જવાબ ન દે ને, તેની તો મારી ડુંગરપુરમાં બેઠેલી મારી મહાણી મેલડી નો હોય, બેઠેલી મારી મહાણી મેલડી નો હોય, મારી મહાણી મેલડી નો હોય, ડુંગરપુરમાં બેઠેલી મારી મહાણી મેલડી નો હોય. આવી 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 આવે આવે મારી ડુંગરપુરની જગ્યામાં બેઠેલી મારી મહાણના મોડિયાની માતા મારી મહાણી આવે, મહાણી આવે. માંગી લો મારી વસ્તી, માંગી લો મારી વસ્તી. જગતની માથે તો ભલામણા કદાચ માંગો, માથે તો ભલામણા કદાચ અને માંગો ઈ કરી ન દઉં ને, તેથી તો ડુંગરપુરના સીમાડે મને મહાણીનો ખોટ લાગી જાય હો, મને મહાણીનો ખોટ લાગી જાય હો.
એ આવી આવી આવી
મન ઓશિયાળું, મન ઓશિયાળું, હે મન ઓશિયાળું આહુડું મન મહાણીને પડાય નહીં, પડાય નહીં, પડાય નહીં. અરે બાપ, કદાચ મહાણીનું નામ પડે અને હોળે હોળ કરાય તો મારી મહાણી ઉતરે નહીં ને, તો તો ડુંગરપુરમાં બેઠેલી મારી મહાણી, પુરમાં બેઠેલી મારી મહાણી. અરે બાપ, અરે ઠેઠ મુંબઈ થી આવે, ઠેઠ વિદેશથી આવે, અને ભલામણા જો એના દુઃખને ભાંગતા પાછી પડું ને, તેથી તો ભલામણા ડુંગરપુરના સીમાડે આય ઓટે બેઠેલી મહાણી નો હોય, બેઠેલી મહાણી નો હોય બાપ. મારે જગતની માલપા મારી દેવી, મારી આંખની માલી પછી એકડી ઓશિયાળું આહુડું પડી જાય ને મારી મેલડી તને ગમે નહીં હો, મારી મેલડી તને ગમે નહીં હો. અને મારી કદાચ જો તારા નામે એકડી ગાંડા બની ગયા હોય અને મારી મેલડી કદાચ જો અમારી આંખની માલી પછી ઓશિયાળું આહુડું પડે અને મારી મેલડી એક દી જો એનો હિસાબ દેવાનો આવું ને તેથી જો ડુંગરપુરના સીમાડે એ મને ઓટે બેઠેલી મહાણીને ખોટ લાગે, બેઠેલી મહાણીને ખોટ લાગે.
આવી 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 આવી.
આજ મારું ઓશિયાળું આહુડું તારા હળે આવે એ નન્યાલ કરી દેને મારી મહાણી મેલડી. મારી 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 ભાવેલી કદાચ મારી થાય તે એટલે તારી મહેનત કરી અને મારી મહાણી તારા નામનો ઓટો બનાવ્યો અને ઓટો બનાવી અને મારી મહાણી મેલડી અમે હાચા દિલથી તને કદાચ ના બિહારી છે હો, તને કદાચ ના બિહારી છે હો. અને કદાચ જો અમારા આખા મંડળનો કદાચ જો એક છોડવો તને અવાજ કરે અને ભલા મણા જો તું નાજી જાગીને જવાબ ન કરે ને તો મારી મહાણી તને ના બિહારી હોય નકામી હોય, બિહારી હોય નકામી હોય.
વાહ વાહ, મારી મોટી હારે વાળી મેલડી, વાહ વાહ, વાળી મેલડી, વાહ વાહ.
હા મારા કાનિયા, એક દી નબળો ઓરતો લાવતો નહીં તો નહીં. આ જગત મૂલી દે, ભાઈ મૂલી દે, વસતી મૂલી દે,
એ બેહી જાઓ, એ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
રોજ માથે રોજ માથે. મારા દીકરા કદાચ આખી દુનિયા મૂકી અને કદાચ જો મારા નામનો કદાચ દીવાનો બન્યો હોય ને અને એક દી જો દુનિયાની માલપા જો તને ઉજળો કરી નો ફેરવું ને તેની જો ડુંગરપુરમાં બેઠેલી એક મહાણી મેલડી નો હોય, મહાણી મેલડી નો હોય.
આ દેવી.
અરે બાપ જાજા, અરે બાપ જાજા, ત્યારે મુંબઈના સીમાડે વ્યો જા, મુંબઈના સીમાડે વ્યો જા. અને કદાચ જો કોઈ તારી હામું જો લાંબી આંગળી કરે, કોઈ તારી હામું કદાચ જો મીટ માંડે અને ભલા માણા જો એક દી ભોમાં ભાલા ખૂતાડવાનું આવું તો હું મેળ કરવાનું આવું તો હું મેળ આવું તો હું મેળ. આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય ને ગમે ન્યા યાદ કરો ન્યા ભડાકા કરી નાખે મારી મેલડી, કરી નાખે મારી મેલડી.
બોલો મારી મેલડી બોલો.
મારી મારી એક દી આ તારા નાના નાના છોકરાઓનો ભાવ છે હો કે જગતમાંથી એક દી અમારી મહાણી મેલડી આવે હો. મારી આ મંડળનો ભાવ છે હો. મારી દીવો કે હાથ મેં કહે છે ને, અમારી મેલડી, અમારી મહાણી, અમારી મેહાણી. મારી અમને ભરોસો છે, મારી રોજ નહીં સાંભળે પણ કોક દી સાંભળી જાય છો. મારી આખા મંડળ કદાચ એક માળાના મોતીડા બનીને માળાની માલપા પોરવાઈ ગયા છે. મારી આ એક માળાના મોતીડા બન્યા ડુંગરપુરની જગ્યામાં મારી વિખાય નહીં, વિખાય નહીં, ખાય નહીં. જાઓ જાઓ મારી વસ્તી, કદાચ તમારા બધાયનો એક ભાવ રે, તમારા આખા મંડળનો એક ભાવ રે, એક તાર રે. અને કદાચ મને આના ઓટલે આવીને કેજો ક્યાં ગઈ મારી મહાણી મેલડી, ક્યાં ગઈ મારી મહાણી મેલડી. એક વાર અવાજ થાય, બીજી વાર અવાજ થાય અને ત્રીજી વાર અવાજ કરો ન કરો ઈ પેલા તો ઈ ઓટલાની માથે તો હવા વેતની નાગણી બની અને રૂપિયા દોડી ફંડ માની જો લડાપો ન માંડું ને તો હું ડુંગરપુરમાં બેઠેલી મહાણી નો હોય, બેઠેલી મહાણી નો હોય. મારિયા ભાયુ, મારિયા ભાયુ, ભાયુ ભાયુ ના ભાવ એક દી મારી ઘટવા દેતી નહીં. પણ મારા દીકરા કદાચ જો તારા ખોળિયા કદાચ જો આવ્યું હોય ને તો મારા દીકરા આ માણા કેમ ન કરતો, હું મેલડી કહું ને એમ કરજે હો. કદાચ માણા કેમ કરીશ ને દુનિયાની મેલડી હું મેલડી કહું ને એટલું કરજો. આ માણા ના બોલે નહીં, મારી મેલડી ના બોલે, એક દી ઉભો રહી જા મારા ગાંડિયા. આ માણા બોલી બોલી ફરી જાય મારા દીકરા, મેલડી બોલે પછી ફરે નહીં, ફરે નહીં.
મારા દીકરા, મારા દીકરા, જગત માથે વાંધિયા આવે, ગાંડા આવે, આવે ગાંડા આવે, મુંબઈની જેલમાં બાંધ્યા હોય ને ઈ આવે, બાંધ્યા હોય ને ઈ આવે. પણ કદાચ જો મને માથું નમાવે અને મને કદાચ નબળો નિહાકો નાખે અને જો ગાંડાને હાજા કરું, વાંધિયાને પારણા બંધાવું અને મુંબઈની જેલમાં બાંધ્યા હોય અને એક દી જો નિર્દોષ નો છોડાવું ને તો તો મહાણી મેલડીને ખોટ લાગી હોય, ખોટ લાગી હોય. અરે ભલામણા, આજ કદાચ મારી મહાણી મેલડી કદાચ આ ડુંગરપુરની જગ્યાની માલમાં બેઠી હોય અને કદાચ મારા મંડળ મને મોડો અવાજ કરે અને એક દી જો ડુંગરપુરના ઝાડવા નો ધૂણાવું ને તેથી જો ડુંગરપુરમાં બેઠેલી મહાણી મેલડી નો હોય, બેઠેલી મહાણી મેલડી નો હોય. આ તો મારું નિર્ધનિયાનું એક દી નાનું કહેવાય મારી મહાણી મેલડી મેલડી. આ તો મારા ગાંડિયા જીગલા રાઠોડનો એક વાલો વિહામો કહેવાય મારી ભૂતે હરના દુઃખ જાડવા વાળી મેલડી મેલડી મેલડી.
એ હવે હવે હવે
આ ટોપી, આ ટોપી બરોબર. એ મેલડી મારી ડુંગરપુરમાં બેઠેલી મારી મહાની મેલડી એવા છે. જાજી વિનંતી થઈ જાય બધાના બે સુધા. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં જીણામોર બોલે મારી મહાણી નારાજમાં. મહાણી એ કંકુડાની ડાળું કે જીગા મારા રંગે રમો
રમો. એ આવી આવી મારી મસાણી મેલડી આવી બા.
એ આવી આવી આવી, એ આવી આવી આવી.
એ બીજો હાથ નો પડાય બા. હા શીગા.
એ સવરા મંડપ રોપ્યા મહાણીમાં રંગે રમો માં સંગે રમો.
એ ભલો મારી ભારા ટીબા વાળી મેલડી ભલો બાપ. જય જય ભારા ટીબા વાળી મેલડી. આવી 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 આવી.
બોલો દેવી.
એ આ મારી મહાની મેલડી, આ મારી મહાની મેલડી. અરે બાપ, આ મંડળનો કદાચ ભાવ હોય અને મંડળના જેટલા જુવાનડા છે એના ખોળીએ એક દીધો આવીને જવાબ ન કરું ને તેની તો ડુંગરપુરમાં બેઠેલી હું મહાની મેલડી નો હોય.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મસાણી મેલડી, મારી મસાણી મેલડી. હાલ મારી હાલ કેતા મારી હાલી નીકળે નીકળે.
અરે બાપ,
આ ટાણે મારી મસાણી મેલડીના ભક્તો હોય, એ એના મંડળો હોય, અને જો એના હૃદયની માલપા વિશ્વાસ કરે અને જો રૂવાડે રૂવાડે બેઠી ન થાય તો મારી મસાણી મેલડી નહીં બા, મારી મસાણી મેલડી નહીં બા, મારી મસાણી મેલડી. આવી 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 બાપ, એ આવી આવી એ ત્રીજો હાથ નો પડે બા, ત્રીજો હાથ નો પડે બા.
એ ત્રીજો હાથ નો પડે બા, અરે બાપ, અરે
ઠેઠ છેડા સુધી બેઠા હોય અને એના મંડળ વાળા ઠેઠ છેડે બેઠા હોય, અહીં બેઠા હોય, એ એની મેલડીનું આમ હૃદયની માલપા નામ લે અને જો રૂવાડે રૂવાડે બેઠી ન થઈ જાય તો મારી મસાણી મેલડી નહીં બા, મારી મસાણી મેલડી નહીં બા, મસાણી મેલડી. ભાઈ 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 ભાઈ.
અરે બાપ,
એ ગાંડા લાવો, કોઈ મૂંગા લાવો, એ કોઈ પોઢિયા લાવો બાપ. આ ટાણે જો કોઈ મૂંગા લાવો અને મારી મેલડી મસાણી પાસે આવીને એમ કે ગઈ માં હે ભગવતી, અને મારી મસાણી બોલે જા જા, રાતના 2 વાગ્યા, અને જો તારું દી ઉગે અને જો કામ કરીને આવું નહીં તો તારી મસાણી મેલડી નહીં બા, મસાણી મેલડી. બોલો મારી મસાણી મેલડી, બોલો બા, બોલો મારી મસાણી મેલડી, બોલો બા. આવી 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 આવી
રૂવાડી માથે નામ નો લેવાય. અને કદાચ જો મહાણીના નામનો કદાચ ભરોસો પડ્યો હોય અને રાવળદેવનો દીકરો જો ટકોર મારે અને ભલામણા જો એક દી ઝાડવા નો ધૂણાવે તો મારી મહાણી નો હોય બાપ.
આવી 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 આવી
એ મારી મહાણી મેલડી આવે, મારી મહાણી મેલડી આવે,
આવી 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 આવી.
એ મારી મહાણી મેલડી આવે, મારી મહાણી મેલડી આવે, મહાણી મેલડી આવે.
બોલો.
આ ઝાપડિયા. અરે બાપ.